નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાની તમામ મહત્વની અપડેટ મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણેક દિવસથી હળવો વરસાદ પડી રહ્યો છે. સોમવારે રાતથી મંગળવાર સવાર સુધીમાં ખેડબ્રહ્મા તાલુકામાં અઠ્યાવીસ મીમી, વિજયનગરમાં ચાર મીમી, જ્યારે ઈડર અને પોશીના મથકમાં પણ અંદાજે બે મીમી વરસાદ પડ્યો હતો. મંગળવારે સવારે છ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં વિજયનગરમાં અંદાજે દસ મીમી, વડાલીમાં એક મીમી અને ઈડરમાં પાંચ મીમી વરસાદ થયો હતો. હવામાન વિભાગ તો હજુ પણ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી સહિત અન્ય જિલ્લાઓમાં આગામી તારીખ બે ઓક્ટોબર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરે છે. ભારતીય હવામાન વિભાગે દિલ્હી એનસીઆર સહિત પંદર રાજ્યોમાં આગામી પાંચ દિવસ માટે ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ગઈકાલે આઈએમડીના અહેવાલમાં દિલ્હી એનસીઆરમાં આજે કોઈ નોંધપાત્ર વરસાદ નહીં પડે તેવું સૂચવવામાં આવ્યું હતું, પરંતુ હવામાનમાં અચાનક પલટો આવ્યો અને સવારથી ભારે વરસાદને કારણે દિલ્હી એનસીઆરમાં ઘણી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ પૂર્વ રાજસ્થાનમાં ઓછા દબાણવાળા ક્ષેત્રને કારણે ઉત્તર ભારતમાં ભારે વરસાદની સંભાવના છે. પોસ્ટ તથા બેંકો દ્વારા સંચાલિત મોટાભાગની બચત યોજનાઓ પર છેલ્લા ઘણા ત્રિમાસથી વ્યાજ દરમાં કોઈ ફેરફાર કરાયો નથી. છેલ્લે બે હજાર ત્રેવીસ ચોવીસના ચોથા ત્રિમાસિક ગાળામાં કેટલીક બચત પરના વ્યાજ દરમાં સુધારો કરવામાં આવ્યો હતો. ત્રીસ સપ્ટેમ્બરે સરકારે જાહેર કરેલા નોટિફિકેશન મુજબ નાની બચત યોજનાઓ પર આગામી ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના ગાળામાં વ્યાજ દરમાં બદલાવ કરાયો નથી, જેને પગલે પીપીએફ પરનો વ્યાજ સાત પોઈન્ટ એક ટકા અને એનસીસીનો વ્યાજ દર સાત પોઈન્ટ સાત ટકા રહેશે. દક્ષિણ અમેરિકાના ચાર દેશોના પ્રવાસે ગયેલા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલે એક એક્સ પર એક પોસ્ટ કરતા થારસિનના પિતાનો એક વીડિયો પોસ્ટ કર્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે પિતા સૈન્યમાં હતા, પુત્ર પણ સૈન્યમાં હતો, દેશભક્તિ અમારા લોહીમાં છે. આમ છતાં લદ્દાખ અને તેના અધિકારો માટે અવાજ ઉઠાવવા બદલ ભાજપ સરકારે દેશના બહાદુર જવાનોને ગોળી મારી દીધી હતી. રાહુલે વડાપ્રધાન મોદી પર પ્રહારો કરતા જણાવ્યું હતું કે મોદીજી, તમે લદ્દાખના લોકો સાથે વિશ્વાસઘાત કર્યો છે. સળંગ ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવ્યા બાદ મંગળવારે ચાંદીના ભાવમાં વધારા પર બ્રેક લાગી હતી. અમદાવાદ સોના ચાંદીના બજારમાં મંગળવારે ચાંદીના ભાવમાં રૂપિયા બે હજાર ઘટ્યા હતા. આ સાથે કિલો ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર થયો હતો. જ્યારે સોનાના ભાવમાં સ્થિરતા જોવા મળતા ચોવીસ કેરેટના દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર પાંચસો રહ્યો હતો. વૈશ્વિક બજારમાં સોનું નવ ડોલર ઘટીને ત્રણ હજાર આઠસો સાત ડોલર પ્રતિ ઓછું થયું હતું, જ્યારે ચાંદી ત્યાસી સેન્ટ ઘટીને છેતાલીસ પોઈન્ટ ચૌદ ડોલર પ્રતિ ઓછી થઈ હતી. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો.